રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ભવિષ્ય દર્શન આપનું દૈનિક રાશિફળ, મંગળવાર ચાર નવેમ્બર બે હજાર પચીસ, સૂર્યોદયના તેજ અને ગણેશજીના આશીર્વાદ સાથે. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, હું છું Mukund જોશી, આપનું હાર્દિક સ્વાગત કરું છું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર. આ ચેનલ પર આપ સૌનું હુંફાળું સ્વાગત છે, જ્યાં આપણે રોજ ગ્રહોની ચાલ અને જ્યોતિષના રહસ્યોને ઉજાગર કરીએ છીએ. આજે છે મંગળવાર ચાર નવેમ્બર બે હજાર પચીસ, વિઘ્નહર્તા શ્રી ગણેશજીનો પાવન દિવસ, મંગળનો દિવસ છે, જે આપના જીવનમાં ઉર્જા, સાહસ અને શક્તિનો સંચાર કરે છે. ચાલો જાણીએ કે આજે ગ્રહોની સ્થિતિ કેવી રીતે આપના જીવનમાં પ્રભાવ પાથરશે, કઈ રીતે તમારી રાશિ માટે આજનો દિવસ રહેશે શુભ, સાવચેત કે પ્રેરણાદાયક, અને ક્યાં ક્યાં નવીન તકોનું સર્જન થશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. ઉર્જા અને સાહસનો દિવસ. વિસ્તૃત રાશિફળ. આજે આપના જીવનમાં એક નવો ઉત્સાહ અને ઉમંગ ભરેલો રહેશે. આપના નિર્ણય લેવાની ક્ષમતા આજે ટોચ પર હશે, જેના કારણે કાર્યક્ષેત્રે નવી તકો આપોઆપ આપની સામે આવશે. આપની મહેનત અને સમર્પણને કારણે આજે અધિકારીઓ તરફથી પ્રશંસા મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. કદાચ કોઈ મોટું કામ કે જવાબદારીઓ આપને સોંપાઈ શકે છે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો પ્રેમ જીવ સંબંધોમાં આજે ખાસ મીઠાશ અને સમજણ જોવા મળશે. પાર્ટનર સાથે ભાવનાત્મક બંધન વધુ મજબૂત બનશે. ધન સંબંધિત કોઈપણ મોટો કે મહત્વનો નિર્ણય લેતા પહેલાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી ખાસ જરૂરી છે. ઉતાવળિયું રોકાણ નુકસાન કરાવી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. ધાર્મિકતા અને નવી જવાબદારી. વૃષભ રાશિના જાતકો માટે આજે ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિક રુચિ વધારવાનો દિવસ છે. મન શાંત અને આંતરિક સંતોષથી ભરેલું રહેશે. કાર્યસ્થળે આપની વિશ્વાસપાત્રતાને કારણે કોઈ નવી અને મોટી જવાબદારી મળી શકે છે, જે ભવિષ્યમાં કારકિર્દી માટે સીમાચિહ્ન સાબિત થશે. આજે આપ પરિવાર સાથે સુખદ અને યાદગાર સમય વિતાવશો. ખાસ કરીને વડીલોનો સહકાર આપના નિર્ણયોમાં આત્મવિશ્વાસ ઉમેરશે. આરોગ્ય મામલે આજે નાની મોટી બાબતોમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. ખાસ કરીને ખાનપાન પર ધ્યાન આપશો. બહારનું ખાવાનું ટાળવું. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ ને ઘ.
બુદ્ધિનું પ્રભુત્વ અને સહયોગ. આજે મિથુન રાશિના જાતકોની બૌદ્ધિક ક્ષમતા ચરમસીમા પર રહેશે. અભ્યાસ, લેખન, વાતચીત અને વિશ્લેષણ જેવા બૌદ્ધિક કાર્યોમાં જબરદસ્ત સફળતા મળી શકે છે. કામમાં આજે આપ કોઈ નવો નવી અને અસરકારક યોજના હાથ ધરશો, જે લાંબા ગાળે ફાયદો કરાવશે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો આજે મિત્રો અને સહકર્મીઓનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે. સામાજિક વર્તુળમાં આપની પ્રતિષ્ઠા વધશે. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત તેમજ ખુશી આપશે. જો કે ધ્યાનમાં રાખજો કે ઉતાવળમાં કે લાગણીના આવેગમાં આવીને કોઈ પણ મોટો નિર્ણય ન લેતા. દરેક બાબતને શાંતિથી બે વાર વિચારીને આગળ જરૂરથી વધજો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. પારિવારિક સુખ અને સંપત્તિના યોગ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પારિવારિક આનંદ અને ભાવનાત્મક સંતોષ લઈને આવી રહ્યો છે. ઘરમાં આનંદદાયક અને ખુશનુમા ક્ષણો સર્જાશે. ખાસ કરીને પ્રોપર્ટી, જમીન, મકાન કે વાહન સંબંધિત કામકાજમાં આજે નિશ્ચિતપણે લાભ થવાના યોગ પણ રહેલા છે. જો કોઈ સોદો અટકેલો હોય તો આજે તે આગળ વધશે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો આજે તમારું આરોગ્ય ઘણું સારું રહેશે, જેના કારણે આપ આખો દિવસ ઉત્સાહથી કામ કરી શકશો. આજે વધારે પડતા ભાવનાત્મક નિર્ણયો લેવાથી દૂર રહેજો. વ્યવહારના જાળવી રાખશો તો પરિણામો આપની તરફેણમાં આવશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આત્મવિશ્વાસનું પરાકાષ્ઠા અને વિજય. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસનો મુખ્ય શબ્દ છે આત્મવિશ્વાસ. આપનો આત્મવિશ્વાસ આજે એટલો પ્રબળ હશે કે દરેક કાર્યમાં આપને સફળતા જરૂરથી મળશે. નવા પ્રોજેક્ટ કે વ્યવસાયમાં આપ આજે ઝડપી અને સકારાત્મક પ્રગતિ જોશો. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો ધન પ્રાપ્તિના યોગ આજે ઘણા મજબૂત રહેલા છે. કોઈ અણધારી જગ્યાએથી નાણાકીય લાભ થઈ શકે છે. સફળતા. આજે આપ શત્રુઓ અને વિરોધીઓ પર સહેલાથી વિજય મેળવશો. પ્રેમ જીવનમાં આજે ખુશીઓ અને રોમાન્સની નવી ઉર્જા રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. ધીરજ અને માર્ગદર્શન. વિસ્તૃત રાશિફળ. કન્યા રાશિના જાતકોએ આજે ધીરજ અને સંયમ જાળવવો પડશે. કામમાં આજે નાની મોટી અડચણો કે વિલંબ આવી શકે છે, પરંતુ યાદ રાખજો કે ધીરજ જ આજે આપની સફળતાની ચાવી રહેલી છે. અંતે તમારા પ્રયત્નોનું પરિણામ સકારાત્મક જ આવશે. આજે આપને પરિવારના સભ્યો, ખાસ કરીને વડીલોનું માર્ગદર્શન ખૂબ જ લાભદાયી રહેશે. તેમની સલાહને ધ્યાનથી સાંભળજો. આરોગ્યની વાત કરીએ તો આપનું આરોગ્ય આજે સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું. યોગ અને ધ્યાન મદદરૂપ થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
ભાગ્યનો સાથ અને સંબંધોમાં મધુરતા. તુલા રાશિ માટે આજનો દિવસ અત્યંત શુભ અને ફળદાયી છે. ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. વ્યવસાયિક ક્ષેત્રમાં નવી અને મહત્વપૂર્ણ કોન્ટ્રાક્ટ મળવાના પ્રબળ શક્યતાઓ રહેલી છે. આપના કામને નવી ઊંચાઈ આપશે. દાંપત્ય જીવનમાં આજે ખાસ પ્રેમ અને સૌહાર્દ વધશે. પાર્ટનર તરફથી પૂરો સહકાર મળશે. અવિવાહિતો માટે સારા સમાચાર મળી શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આપની આર્થિક સ્થિતિ આજે મજબૂત બનશે. રોકાયેલું કે અટકેલું ધન પાછું મળવાના યોગ પણ પ્રબળ રહેલા છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. શાંતિ અને સકારાત્મક પરિવર્તન. વૃશ્ચિક રાશિના જાતકોને આજે માનસિક શાંતિ અને રાહતનો અનુભવ થશે. અગાઉથી ચાલી આવતા કોઈપણ વિવાદોને ગેરસમજણો આજે શાંતિપૂર્વક સમાપ્ત થશે. આ એક સકારાત્મક પરિવર્તનનો દિવસ છે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈ પણ આરોગ્ય સંબંધિત સમસ્યામાં સુધારો જોવા મળી શકે છે. તમે આજે વધુ ઉર્જાવાન અનુભવશો. રોકાણ. જો આપ રોકાણનું વિચારી રહ્યા હો તો આજે કરવામાં આવેલું રોકાણ ભવિષ્યમાં સારો ફાયદો કરાવી શકે છે. નાણાકીય બાબતોમાં સ્પષ્ટતા જાળવશો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનલાભ અને નવો પ્રારંભ. ધન રાશિના જાતકો માટે આજે અકસ્માત ધનલાભના પ્રબળ યોગ રહેલા છે. તમારી મહેનતનું ફળ આજે રોકડ સ્વરૂપે મળી શકે છે. જીવનના કોઈ પણ ક્ષેત્રમાં નવી શરૂઆત કરવા માટે આ અત્યંત અનુકૂળ સમય રહેલો છે. તમે આજે જે પગલું ભરશો તે સફળતા તરફ દોરી જશે. શિક્ષણ. વિદ્યાર્થી વર્ગ માટે પણ આજનો દિવસ ઘણો શુભ રહેલો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની પણ શક્યતા રહેલી છે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો આજે વડીલોના આશીર્વાદ લેવાનું અને તેમનું સન્માન કરવાનું ભૂલશો નહીં. તેમના માર્ગદર્શનથી મોટા કાર્યો પાર પડશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. કાર્યમાં દિશા અને સફળતા. મકર રાશિના જાતકોને આજે તેમના કામકાજમાં એક નવી અને સ્પષ્ટ દિશા મળશે. વ્યવસાયિક ક્ષેત્રમાં આપની યોજનાઓ અને સખત મહેનતને કારણે જબરદસ્ત સફળતા મળશે. આપના નેતૃત્વ ગુણ આજે ઉભરીને જરૂરથી આવશે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો પરિવાર સાથે આજે આનંદપૂર્ણ અને ગુણવત્તાસભર સમય પસાર થશે. કામ અને પરિવાર વચ્ચે સારું સંતુલન જાળવી શકશો. આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ કાર્યના બોજને કારણે થોડો માનસિક થાક અનુભવાઈ શકે છે, પરંતુ આરામ લેવો ખાસ જરૂરી છે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
વિચારપૂર્વક નિર્ણય અને ધીમી પણ મક્કમ ગતિ. વિસ્તૃત રાશિફળ જોઈએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ વિચારપૂર્વક નિર્ણય લેવાનો છે. કોઈ પણ કામમાં ઉતાવળ ન કરતા દરેક પાસાનું ધ્યાનપૂર્વક મૂલ્યાંકન કરશો. કામની ગતિ થોડી ધીમી રહી શકે છે, પણ પરિણામો અંતે અત્યંત સકારાત્મક અને લાંબા ગાળાના લાભ આપનારા આપશે. આજે આપને મિત્રો, સામાજિક વર્તુળો અને મોટા ભાઈ બહેનોને સંપૂર્ણ સાથ મળશે. સામાજિક કાર્યોમાં સક્રિય રહેશો. આર્થિક વ્યવહારોમાં આજે ખાસ કરીને દસ્તાવેજી બાબતોમાં સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, તમ, થ. સર્જનાત્મકતા અને આધ્યાત્મિકતા જોઈએ તો વિસ્તૃત રાશિફળમાં મીન રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદભર્યો અને ભાવનાત્મક રીતે સંતોષકારક રહેશે. આપની સર્જનાત્મકતા આજે ટોચ પર હશે. કલા, સંગીત, લેખન કે અન્ય સર્જનાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે ખાસ સફળતા મળી શકે છે. વ્યક્તિગત જીવનની વાત કરીએ તો પ્રેમ જીવનમાં ખુશીઓ અને સકારાત્મક પરિવર્તન આવશે. નવા સંબંધોની શરૂઆત પણ થઈ શકે છે. આધ્યાત્મિકતા જોઈએ તો આજે આપનો આધ્યાત્મિક ઝોક વધશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત કે ધ્યાન યોગ આપને આંતરિક શાંતિ આપશે. આરોગ્ય ખૂબ જ સારું રહેશે. પ્રિય દર્શક મિત્રો, અંતમાં જોઈએ આજના દિવસ માટે આપ સૌને શુભકામનાઓ સાથે કહું છું, જેના હૃદયમાં સારા વિચારોનો પ્રકાશ છે અને જેના કર્મોમાં સત્યની શ્રદ્ધા છે તેને જ જીવનમાં સદાય સફળતા મળતી રહે છે. તમારો દિવસ શુભ રહે, આનંદમય રહે અને શ્રી ગણેશજીના આશીર્વાદથી ભરપૂર રહે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.